બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયેલ મર્ડરનો ગુનો બનાવની હકીકત થોડી ટૂંકમાં કહું તમને તો છ તારીખના રોજ કવાટ તાલુકાના રોડધા ગામનો એક યુવક સુખરામભાઈ રાઠવા જે યુ સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે અને રૂટ મેનેજર તરીકે એનું કામ છે જેમાં યુ સ્મોલ ફાઇનાન્સ તરફથી જે લોન આપવામાં આવતી હોય છે ખેડૂતો અને અન્ય વર્ગને તો એની રિકવરીનું કામ એના જોડે હોય છે કે હપ્તા નિયમ સર ભરણાંક નહીં આ તે બાબતે એ બાબતે એ તે દિવસે મોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ખોખરીવેરી ગામ છે એ વિસ્તારમાં હતો એ દરમિયાન ત્યાં એક વ્યક્તિ કે જેણે લોન લીધેલી એના જોડે એને ઇન્ટરેક્શન થાય છે અને આ એક બનાવનો જે ત્રણસો બેનો ગુનો કર્યો એ એક આખો બનાવ બને છે જેમાં એ એને મારી નાખે છે અને આપણને સાત તારીખે જે સવારના પર ડેડ બોડી મળી એટલે વાડેર સાહેબની ટીમ સાથે ગયેલા અને શરૂઆતમાં અકસ્માત મોત દાખલ કર્યું ત્યારબાદ તપાસમાં આગળ વધતા એનું પીએમ કરાવડાવ્યું અને ત્યારબાદ થોડા બાતમીદારોના આધારે આપણે આ જે આરોપી છે રોહિત વનરજ બારીયા રોહિતભાઈ બનારસી બારીયા એને પકડી લીધેલ છે અને એના જોડે કબૂલાત થયેલી છે કે તેણે આ કામ કરેલ છે અને આજે હાલ આગળ તપાસ ચાલુ છે એટ્રોસિટી એક્ટનો ઉમેરો થયેલ હોય એ વધુ તપાસ મારા તરફ છે પચીસ વેરી પચીસ ગામ અને પોખરી વેરી પોખરી વેરી મર્ડર વેપન એ બાબતમાં જે તપાસ ચાલુ છે પણ જે જપાઝપી થયેલી છે એનું ઘડું દબાયેલું છે એટલે જે પીએમ નોટ આવે એના પરથી છૂટ થશે મર્ડર કરવાનું કારણ એ કે જે આરોપી છે એણે પણ એ સ્મોલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી છે અને એના હપ્તા બાકી હતા એટલે આ મેનેજર તરીકે જે આપણા મરણ જનાર છે એ અવારનવાર યાદ કરાવતો ભાઈ હવે હપ્તા ક્યારે ભરશો એ હપ્તા ભરાવાનો મતલબ નથી અને થોડી બોલાચાલી થઈ અને મારા આરોપીને ખબર હતી કે આના જોડે અત્યારે રિકવર થયેલા આ પૈસા છે એટલે લૂંટ કરવાનો ઈરાદો પણ સાથે હતોડર